માતાજી, હર હર મહાદેવ ને નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે મમ્મી ને ભાઈ કામ કરવા માંડ્યા છે ને આપણી ગાડી ઉપર અત્યારમાં ગામમાં જઈને એ છે. અમારી બેન વાહિંદુ કરે તો એને અત્યારમાં વાહિંદુ જ ભાગમાં આવે એવું છે, કેમ કે હવે ઊભા થઈને માલને ફેરવી નાખીને પછી વાહિંદુ કરે. મમ્મી અત્યારમાં અહીંયા તો દાળ ભાત બનાવી નાખ્યું છે, હવે શાક રોટલા બનાવે. આજ તો વહેલા દાળ ભાત. એ કેટલા વાગ્યા? તો આમ સાડા સાત જ છે. ત્યાં સુધી બનાવી નાખ્યું. મમ્મી કેમ આજ વહેલા કારણ ઊભા છે? હે,
હા તો હા, છ વાગે ઊભા છે તે દાળ ભાત કરી નાખ.
છ વાગે ઊભા થયા તોય દાળ ભાત કરી નાખ્યું.
હમ.
દાળ ભાત કરી નાખ્યું, રોટલા કરી નાખ્યા ને હવે શાક કરી નાખ્યો.
હા, જરીક શાક કરવાનું છે.
શાક કરવાનું છે એવું છે. અમારે બેન વાહિંદુ કરે વાહિંદુ. આમ ખેતરમાં આમ મને હોન ઘેરે તમે ટ્રેક્ટર હાલતા હોય કોકના વાડીમાં એવું છે. ખેતરમાં વીટે છે. આપણે ઘડી ઘડીને જવાનું છે કામે. બેન વાહિંદુ ને એવું બધું કરી નાખ્યું એટલે અત્યારમાં જાય કામે. આપણે તો જમવા આવી ગયા છીએ. મમ્મીને ત્યાં હુતા છે એમ તો. અને અમારા હાર્દિકભાઈ એ શું છે,
તડકા શું કરે? ગરમી થાય. ગરમી કેટલી થાય?
ગરમી કેટલી થઈ એવું છે. અહીંયા પતરા હેઠે વધારે તપે, આમ તડકો બહુ છે.
વાની સરખી નહીં.
ને રાતે આવ્યા હા ટ્રેક્ટર. આપણે આપણે કંઈ રહેગા નહોતા, આમાં ખેતરમાં હાંકી નાખ્યું. પપ્પા રહી ગયા એવું છે. આમ જામુડા કાળા ભમર થઈ જશે જામુડા. મમ્મીએ સવારમાં દાળ ભાત બનાવી નાખ્યું છે. આપણે દાળ ભાત ને એવું જમી લઈ, જમવાનું છે તો જમી લઈ. પછી કહેતા હા બા મહેમાન આવે છે એમ કહેતા હા. મારા ભાભી છે એ આવે છે હમણાં, એમ લેવા જવાનું છે. તે આપણે બપોરનું જમવાનું છે ને પછી કા જવાનું છે કામે, જાય પછી કામે ઘડીક રહી. આપણે તો કારખાના ઘેર આવી જશે. અમારા હાર્દિકભાઈ કામ લઈ લીધું છે. હું કામ લીધું તમને દેખાડી. જો હાર્દિકભાઈ શું કરો ઈ? હે હાર્દિકભાઈ કઈ બોલતા નહીં, બકાલું ફોલવા બેસી જાય. સોળી ફોલે છે. બેન આમ વાહિંદુ કરે છે. બેનને વાહિંદુ હોય ને ભાઈને કામ હોય. ઘેરે રે એટલે આવું કરવાનું આપણે.
અને ઈ એકલા ગગનભાઈ હમણાં બે છે, તમને દેખાડશે તમ.
ના ના ના, માં હું કઈ નહીં ફોલી જ તી ભાઈ, તમારે ફોલી.
ના ના નહીં તો ખાતા નહીં હવારે, તમ તારે એમનું ઉપર જાઓ, બપોરે નહીં ખાતા,
ઓહો વાંધો નહીં. ભાણો કેમ કરે અમારે હાર્દિકભાઈ ભાઈ?
ખાવાનું જ નહીં કામ ફોલાવી
ના ના, એ સોળી તો તમારે જ ફોલવી પડે હાર્દિકભાઈ, એવું ન હોય.
તો ખાતા નહીં હો.
એવું છે. આમ હંધું સામાન જો કેરીઓની સાયલું અહીંયા પીડી, કેરીની ઓલા હજી અહીંયા અડધા ફોફા પીડા, દૂધ પીડ્યું. આમ બેન વાંધું કરે. ઓલા ખેતરમાં ખાતર નાખે છે દાદાની, એવું છે. ને આપણે કઈ કામ નહીં, કાંઈ જમવાનો કાંઈ ભાગ પીડ્યો છે. જો આ દાળ ભાત હતી, દાળ ભાત એમ.
એને કાંઈ આમ તો દેખાતું જ નહીં, તમે એને કમેન્ટમાં કહેજો, એને હરખું દેખાતું નહીં.
આ કેરીયું લાવ્યા, કેરીયું લાવેલા હે. શાક મેકી દીધું મમ્મીએ. બુપાઈ ગામમાં જા હે, કેડે માણા રહેશે. આપણે કઈ કામ અમારે ની. શું કાંઈ શું કહો?
આખું ને એમાં ગગનભાઈ ના ઈ ખાતર ને નાખતા, બંતર ભરે
કેમ બનતર ભરે? મને એમ કે ખાતર ભરે એવું છે. જો આમ મોલ્લા એમ બેન કે મોલ્લા કેટલા બધા આવ્યા, મોલ્લા હે એવું છે. ને આપણે કઈ ઢેલું ને એવું છે.
મોલના નહીં ઠેલું
આપણે કઈ કામ નહીં હવે. એ તાણા ખોલાવા એ ઘડીક
એ આ રતનભાઈ ના પાડતા હોય ને પણ બેહાડી દીધા કે દવા ફોલવા.
તો ભાઈ ખાવું પડે તે બકાલું ફોલવું પડે,
ને એમાં બેન દા માહિતી કરીને થાંભલા ધોવા મીંડા ને હવે ગતનભાઈ ફોલી, આપણે ફોલતા આવ્યો એવો વિચાર્યો, કીધું ને બેહાડશું ખાવા, એ ખાવા ફોલવી દો.
ફોલવું પડે, ખાવા ફોલવું પડે. આવું કોણ કામ કરે ને કોમેન્ટ કરી દેજો. હા,
ને ફોલે હે અમે નીનુબેન નહીં એક ફોલો આવ્યા ને મારા પપ્પા જ્યાં ગામમાં ઈ ને આવ્યા ત્રણ મા દીકરો ફોલી દીધો. હું ગત હા, બીજા કઈ ન ખાવાના, અમારે એટલાને જ ખાવું, એટલે અમે ફોલવું પડે.
એ મા દીકરાને ખાવાનું હોય અમારે, બીજું કાંઈ ન હોય. હા,
રો એ તે આ પાછી કુણી હે, દાણાવાળી નથી આ.
મોટા ભાઈ હા
એમાં બટકા કરતા જવાના ને દાણા કાઢતા જવાના. એ ફોલવાના ને આળા સડે.
બટકા ભાવે
આમ આવા દાણા કાઢવાના પછી આવા બટકા કરવાના, કુણી હોય ને એને એટલે આળા સડે ફોલવાના. દાણા હોય તો તરત દાણા નીકળી જાય.
ખાતા હાલ લાગે.
ખાતા તો અંદર હાલ લાગે લે કાગળ ભાઈ.
ખાતા તો હાલ લાગે ને.
ના અંદર ખાતા હાલ લાગે, ફોલતા જ ગાંઠા અંદર હોય કાગળ ભાઈ.
હા હા, બરાબર છે ભાઈ.
હવે આપણે ફોન લઈ હવે બે પકડી.
આપણે તો સોળી ફોલી નાખી છે અમારા હાર્દિકભાઈ ની, હવે કચરો ને એવું વીણે છે. હાર્દિકભાઈ કઈ ક્યાં હો?
ના ના, બે દીધા કે આપણે ગતનભાઈ ફોલા.
હા ભાઈ, વ્યાડ દીધા. આપણું મોઢું શરૂ હતું, સોળી ખાતા હતા. બે નામ રોટલી ને રોટલા ને એવું કરે છે. પપ્પાએ ગાડી લેવા ગયેલા છે, આપણી મોટી ગાડી એવું છે. આપણે હવે કાંઈ કામ નહીં, ટીવી ને એવું જોઈ. ટીવી પણ લેટ જ નહીં, પણ આ જો આમ લેટ એવું તો આપણે કંઈક હવે ઘડીક ફોન ઘૂમડી, એ કંઈક કામ હશે તો કરશે, નહીં કે જમવાનું તાર થાય તો જમી લેવું પડશે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનો ઓલમાં. તો આવો બધાને જય માતા, બાય બાય.